ડેડીકેટેડ ક્રેટ કોરીડોર કોર્પોરેશન ઓફ ઇન્ડીયા લિમિટેડ ભારત સરકારના ઉપક્રમે અમદાવાદ યુનિટ દ્વારા નિબંધ સ્પર્ધા અને માર્ગદર્શન શિબિરનું આયોજન કરાયું. પાલનપુર તાલુકાના ખેમાણા ગામે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી હસ્તે સન્માન કરવામાં આવશે. ડેડીકેટેડ ક્રેટ કોરીડોર કોર્પોરેશન ઓફ ઇન્ડીયા લિમિટેડ ભારત સરકારના ઉપક્રમે અમદાવાદ યુનિટ દ્વારા નિબંધ સ્પર્ધા અને માર્ગદર્શન શિબિરનું આયોજન કરાયું. જાણવા મળતી વિગત અનુસાર, પાલનપુર તાલુકાના ખેમાણા ગામે આવેલ શ્રી C S L Doshi high school ખાતે ભારત સરકાર રેલ મંત્રાલય દ્વારા રેલવે વિભાગના નીતિ નિયમો અને સરકારશ્રીની વિવિધ રેલવે સુવિધાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. રેલવે પ્રોજેક્ટ વિશે બાળકોમાં નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી અને આ સ્પર્ધામાં વિજેતા પ્રથમ ત્રણ નંબરને આગામી મુખ્યમંત્રીશ્રીના બનાસકાંઠાના પ્રવાસ કાર્યક્રમમાં વિજેતા પ્રથમ અને ત્રણ નંબરને મુખ્યમંત્રી શ્રી થકી સન્માન કરવામાં આવશે. કાર્યક્રમના રેલવે વિભાગના કર્મચારી શ્રી, જેમાં શ્રી વિશાલ કુમાર, શ્રી જીતેન્દ્ર કુમાર, શ્રી સંજય સિંહ, શ્રી પવનકુમાર, શ્રી ધર્મેન્દ્ર કુમાર ત્રિવેદી, શ્રી અભિષેક આનંદ, શ્રી અશોક શુક્લા તેમજ શાળાના આચાર્ય શ્રી પિયુષ આર પ્રજાપતિ તથા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભગવાનભાઈ મકવાણા તથા શાળા સ્ટાફ હેતલબેન, કુમુદબેન, કિંજલબેન તથા રાજકુમાર અને નવીનભાઈએ કાર્યક્રમને સફળ બનાવ્યો.